મૂકવાની છે. આ બાજુ પાછળ બેઠા છે બહેનો, આ બાજુ બેઠા હોય જેનો વારો ન આવ્યો હોય એમને વિનંતી કરું કે આવો બેન, આવો. આ બાજુથી આ બાજુ દીકરીઓ બેઠી છે એમનાથી. ઓકે, એક દીકરીની જરૂર છે, ઓનલી એક જ છે. આવો, આ ખુરશીમાં બેઠા એમાંથી કોઈનો વારો ન આવ્યો હોય તમે આવો બેન. ઓકે, તમારે બધાએ 10-10 ટિકિટ ઉપાડી અને બાઉલમાં મૂકવાની છે. આ ટિકિટમાં જેમનું નામ ખુલશે એમને મળશે બ્લેન્ડર. 50 સભ્યોને આપણે બ્લેન્ડર આપવાના છે. તો બ્લેન્ડર માટે અહીંયા પાંચે પાંચ દીકરીઓ આવી જાય બેટા. પાંચે પાંચ દીકરીઓ અહીંયા હાજર છે. એક પછી એક 10 ટિકિટ ગણીને બેટા ઉપાડવાની છે. ખાસ ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. આવો રામભાઈ, ફ્રેશ કે રિફ્રેશ? ધન્યવાદ. અહીંયા બહેનો જે 10-10 તમારે ટિકિટ ઉપાડવાની છે. તમને મજા આવે તો એ રીતે મિક્સ કરજો, તમને મજા આવે ત્યાંથી ઉપાડજો. વન બાય વન તમે મિત્રો બધા ગણી લેજો. જેપરમાં નાના મોટા ઘણા જે ઇનામો ગયા છે એમાં જેપરનું આખું આખું બાપા સીતારામ ગ્રુપ છે. એ ગ્રુપવાળાએ ઘણી બધી ટિકિટો વેચી છે. એટલે બાપા સીતારામ ગ્રુપ જેપર અગાઉ 2 ડ્રો જેપરમાં થયા હતા, તમને બધાને ખબર હશે કદાચ. એ બંને ડ્રો છે કરાવવામાં એન્કર તરીકે હું હતો. એટલે આખે આખું જેપર ગ્રુપ, બાપા સીતારામ ગ્રુપ જેપર છે, એને જોરદાર તાળીઓથી વધાવો. કારણ કે આપણને આ ડ્રોમાં ભોમેશ્વર મહાદેવ મંદિરના ડ્રોમાં બાપા સીતારામ ગ્રુપ જેપરનો ઘણો બધો સપોર્ટ આપણને મળ્યો છે. ધન્યવાદ બાપા સીતારામ ગ્રુપ જેપરને. અહીંયા બધી જ દીકરીઓ કૂપન ઉપાડી રહી છે, ટિકિટ ઉપાડી રહી છે. આ ટિકિટમાં જેમના નામ ખુલશે એને મળશે બ્લેન્ડર. જોઈએ છે કોના ભાગ્યમાં બ્લેન્ડર છે. અને ત્યારબાદ ઇલેક્ટ્રિક સગડી તરફ આપણે ડ્રોમાં આગળ વધશું. અહીંયા ફટાફટ બધા જ મિત્રો આપણને ખૂબ સેવા આપી રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે. તો ટિકિટ ખુલી જાય પછી એને ગોઠવતા જાઓ અને સીધી જ કેમેરાની સામે પહેલા ઓપન કરો. ત્યાર પછી જેના પણ હું નામ જાહેર કરું છું એમને મળશે બ્લેન્ડર. જોઈએ છીએ કોના ભાગ્યમાં બ્લેન્ડર છે. ધન્યવાદ. જય હો, જય હો. વગાડો રામભાઈ. હા મોજ, હા. અરે તમારી ભલાઈ ખપે તમારી યાર. વગાડો સરકારી, સરકારી. હા મોજ મોજ, હા. જય હો, જય હો. ચા પીધી?
ચા. અમારા મિત્રોને બધાને ચા પાણી આપજો. આ ઉસ્તાદો બંને મિત્રો છે, અમારા ધવલભાઈ છે. અને આજ આમ જો, આજ કોઈ મામલો મેદાને નથી. હા, નહીતર ચા આવે ને મામલો મેદાને એવું કાંઈ છે જ નહીં. આજ તમારે એક પાલી પીતા હોય તો બે પાલી પીવો, કોઈ મામલો મેદાને નથી. આયા અહીંયા જોઈએ છે કોને લાગે છે આ ઇનામ, અને એમના નામ હું બ્લેન્ડર માટેના જાહેર કરું છું. જેમાં જય સોનામાની મેલડી નવાગામ, શિવરાજ વિડિયો, શિયાળ નીતેશભાઈ ભેટ, વાહ નીતેશભાઈ ધન્યવાદ. ગગજીભાઈ મોહનભાઈ નટવરગઢ લીંબડી, જય શ્રી ધાવડીમાં ખાનપર, રામ ભરોસે, માંડવારા બાપા કાશીપર, જય ભોળા જેપર, જય વાસુકી દાદા નવાગામ, પોપટ બાપા નવાગામ, જય વાસુકી દાદા સારસાણા, રાજા મેલડી લિયા, મોમાઈમાં જેપર, સમીર ભૂપતભાઈ કાસિયાગાડા, આયુષીમાં થાનગઢ.
મુકેશભાઈ વિજડિયા રાજગઢ, મૂળવાડા મેલડીમાં ખાખરાથળ, બુટાભાઈ સવસીભાઈ ગોરિયા, મા બાપના આશીર્વાદ નવાગામ, માલિક થાન આપો. આયુષ્વતી ગામ જેપર, શક્તિભાઈ ધીરાભાઈ ડાભી ચિત્રાખડા, માળવાડા મેલડીમાં સાગધરા, મિનલબેન હિતેશભાઈ દીઘડિયા, ઇનામી યોજના જેપર, HS Thakor Hareshbhai Vidi Jambudiya, Magwani Ashikbhai Kadiyana, મા બાપના આશીર્વાદ સાગધરા, બાપા સીતારામ સિકોતર માતાજી મંદિર નવાગામ, ભગુડાવાડા મોગલમાં તરણેતર, મનુબા થાન, યશપાલભાઈ રૂખડભાઈ મીઠાપરા અભેપર, સનાભાઈ મંડળાસર ગામ થાન, ઋત્વિકભાઈ વાટુકિયા શેખરડી, દેત્રોજા હિરેનભાઈ ભગવાનજીભાઈ લીલાપર, વાહ, લાલ મુર્ગા ભેટ, જયસિંહભાઈ ગીધાભાઈ રૂપાવટી, પિતૃકૃપા નવાગામ, જય માળવાડી મેલડીમાં, જય ગેબીનાથ ખાખરાથળ, માં ચામુંડા તારા આશીર્વાદ ચોટીલા, વાસુકી દાદા થાન ધણી, માળવાડા મેલડીમાં નવાગામ, જય ગેલમાં સરા, કનુભાઈ દેવશીભાઈ ખોખર સુરત.